પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો ચોમાસુ પાકનું વાવેતર કરાયેલા ખેતરો પણ તળાવમાં ફેરવાયા હતા. તેમજ ખેતરોના પાડા તૂટતા જમીનનું ધોવાણ થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા, જેની જનજીવન પર પણ વધુ અસર પડી હતી. દેતાલી પ્રાથમિક શાળામાં પાણી ભરાતા બાળકોના અભ્યાસ ઉપર અસર પડી હતી. તો ભારે વરસાદથી પિસ્તાલીસ પોલ ધરાશાયી થતા વીજ પુરવઠો ખોરવાયો હતો. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા મંગળવાર અને બુધવાર એ એમ બે દિવસ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેના પગલે લાખણી ખાતે મંગળવારથી બુધવારના સવાર છ વાગ્યા સુધી ચોવીસ કલાકમાં બસો નવ્વાણું મિલીમીટર એટલે કે બાર ઇંચ વરસાદ નોંધાયો હતો. મંગળવારના રોજ એકાએક ધોધમાર વરસાદ વરસવા લાગ્યા હતા. આઠ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેને લઈને લાખણીમાં નીચલાવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ગોડા રોડ ઉપર આવેલ શોપિંગ સેન્ટરની દુકાનોમાં પાણી ઘૂસી જતા જેનો નિકાલ કરવા માટે લાખણી ગ્રામ પંચાયત દ્વારા દિયોદરથી બે વેક્યુમ મશીન બોલાવી તેમજ વોટર પંપ મૂકી શોપિંગ સેન્ટરથી દુકાનોમાંથી પાણી નિકાલ કરવાની પ્રક્રિયા હાથ ધરી હતી. શોપિંગ સેન્ટરની દુકાનોમાંથી પાણી કાઢવ્યા બાદ તે વેપારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો અને દુકાનોમાં સફાઈ કરવાની પ્રક્રિયા હાથ ધરી હતી. ચોમાસાની સિઝનના પ્રથમ વરસાદમાં બાર ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારો ખેતરો પણ ભરાઈ જવાથી બેટમાં ફેરવાઈ ગયા હતા તેવા દ્રશ્યો સામે આવ્યા, જેથી વાવેતર કરાયેલા ખેતરોમાં ખેડૂતોએ ફરીથી વાવેતર કરવાની નોબત આવી હતી. ખેતરોમાં પાણી ભરાવાથી બંધ પાળોએ પણ તૂટી જવાથી વાવણી કરેલા પાક પેવાઈ જવા પામ્યો. લાખણી તાલુકાના દેતાલ ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી ભરાઈ ગયા હતા. ગ્રામજનો દ્વારા શાળા કમ્પાઉન્ડની દિવાલને તાત્કાલિક તોડી પાડી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. છતાં પણ મધ્યાહન ભોજનના રૂમમાં પાણી ઘૂસી જવાથી અનાજનો બગાડ થઈ ગયો હતો.